નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ઝઘડિયા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા નજીક ગમખ્વાર અકસ્માત. નમાઝ અદા કરવા જઈ રહેલો ટેમ્પો ટ્રાવેલર ખાડીમાં પલટાયો, 15 શ્રદ્ધાળુઓ ઇજાગ્રસ્ત. ઝઘડિયા તાલુકાના દધેડા પાસે આજે વહેલી સવારે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. નમાઝ અદા કરવા જઈ રહેલા શ્રદ્ધાળુઓને લઈ જતા ટેમ્પો ટ્રાવેલર અચાનક અનિયંત્રિત બની ખાડીમાં પલટાતા ભારે દહેશત ફેલાઈ હતી. માહિતી મુજબ, વાહનમાં કુલ 15 નમાઝીઓ સવાર હતા. અકસ્માત સર્જાતા તમામને વિવિધ પ્રકારની ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળેથી તરત જ બચાવકાર્ય હાથ ધરવામાં આવ્યું હતું અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક અંકલેશ્વરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમનું પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર ચાલી રહી છે. અકસ્માતના ચોક્કસ કારણો જાણી શકાયા નથી, પરંતુ પ્રાથમિક રીતે વાહન અનિયંત્રિત થવાને કારણે પલટી ગયું હોવાનું સામે આવ્યું છે. પોલીસે ઘટનાસ્થળનું નિરીક્ષણ કરી વધુ તપાસ શરૂ કરી છે. Reporter Malek Sirajuddin, BN news, Jhagadia.